Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરી સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્ટેટ પોલીસ નોડલ ઓફિસર અને તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓ સાથે રાજ્યના છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ યોજાનાર મતગણતરી માટેની વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. ચાર જૂને વહેલી સવારથી મતગણતરી શરૂ કરવામાં આવશે. સમગ્ર મતગણતરીની પ્રક્રિયામાં છપ્પન કાઉન્ટિંગ ઓબ્ઝર્વર, ત્રીસ ચૂંટણી અધિકારી અને એકસો એંસી મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા ગઈકાલે મતગણતરી સંદર્ભે સમીક્ષા બેઠક પણ યોજવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.